સવારે ભીંડા તોડવા માટે ખેતરે ગયા હતા, ત્યારબાદ ખેતરેથી ભીંડા લાવીને ઘરે મૂક્યા. હવે એમાંથી કલી અને રાસ અને વાંકા ત્રણ ટાઈપના ભીંડા અલગ અલગ કરી રહ્યા છે, કારણ કે ત્રણેયનો રેટ જે છે, ભાવ હરાજીમાં અલગ અલગ બોલાય છે. તો મિત્રો, આ જે ભીંડા અલગ અલગ થઈ જાય ત્યારબાદ પ્લાસ્ટિકની થેલીમાં પેકિંગ કરીને હરાજી માર્કેટ જે વ્યારા છે ત્યાં આગળ લઈ જવાના છે.
ये भेंडा
इथं
हम्म
ई ये સુપવળા
ते सुबह લીમડા.
તે થોડી નાખા. હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા અગિયાર અને પપ્પા લોકો આજે સવારે ભીંડા તોડવા ગયા હતા અને એ ભીંડાને ઘરે લાવ્યા. તમને બતાવ્યું કે એ લોકો જે ભીંડા હતા એને નાના મોટા અલગ અલગ કરી રહ્યા છે.
અને હું આવી ગયો છું ખેતરે. પપ્પા અહીં આગળ આંબાના ઝાડ જે છે એ આંબાના ઝાડનું રોપાણ કરવાના છે.
તે ગાડી લીધો તો હા તેમાં ટેપા
મનીરા હોડા હોડી ટાઈપ.
મોકલા.
આંબાના ઝાડ માપ પ્રમાણે રોપવાના હોવાથી ટેપથી માપી રહ્યા છે. પહેલેથી ખાડા ખોદેલા હતા ટેપથી માપીને, પણ જેસીબીથી ખોદ્યા તો થોડા આમ તેમ થઈ ગયા, એટલે ફરીથી ટેપથી માપીને સીધા કરી રહ્યા છે.
તો મિત્રો, આ ખેતરમાં આંબાના ઝાડ રોપવા જઈ રહ્યા છે. આવી રીતના ખાડા ખોદી દીધા છે, ત્યારબાદ આંબા રોપવાના છે. અને મિત્રો, આ ખેતરમાં પહેલાં ભીંડા હતા, ભીંડા રોપેલા હતા અને વચ્ચે વચ્ચે કેરીના ઝાડ પણ હતા, પણ એ ઝાડ મરી ગયા. અમુક બચેલા છે, આ અમુક ઝાડવા બચેલા છે કેરીના. ને હવે ફરીથી જે મરી ગયા છે ઝાડ ત્યાં આગળ કેરીના ઝાડ રોપવાના છે. તો થોડુંક માપણી કરીને બરાબર સેન્ટરમાં આવે એ રીતના કેરીના ઝાડ રોપવાના છે. એટલે
અત્યારે લાઈન સીધી કરીને માર્કિંગ કરી રહ્યા છે. મિત્રો, આજે ખાડો, પહેલાં ખાડો હતો, અહીં જે ખાડો ખોદેલો છે એના જેવો આ પણ ખાડો હતો, પણ આમાં ઝાડ રોપવા અગાઉ આમાં થોડી માટી પૂરીને ત્યારબાદ પાણી આપ્યું, એટલે ખાડામાં જે માટી પૂરી હતી તે માટી અંદર દબાઈ ગઈ. તો મિત્રો, આ ખાડામાં હવે છોડ રોપવા જઈ રહ્યા છે, એના માટે થોડુંક માર્કિંગ કરી રહ્યા છે, એટલે લાઈન સીધી આવી જોઈએ. આ સાઈડે ખાડા ખોદેલા છે, આમાં માટી પૂરવાનું બાકી છે અને માટી પૂરીને પછી પાણી આપવું પડશે. તો મિત્રો, અત્યારે આમાં પહેલાં પહેલાં આ સાઈડે રોપી દઈએ, ત્યારબાદ આ બાજુ રોપવાના છે. મિત્રો, જોઈ શકો છો અહીંયા આગળ જે કામ કરી રહ્યા છે મારા બાપુજી છે. મિત્રો, મારા બાપુજી એટલું કામ કરે છે ને કે આપણાથી એ કામ નહીં મેળ પડે. શું કરો કે બે ટાઈપના ખાતર નાખવાના છે. એક તો આ નીમ પાવડર છે, આવું હોય છે, ને એક તો આ ઓર્ગેનિક ખાતર છે. તો મિત્રો, બંનેમાં એક એક વાડકી મિક્સ કરીને એક એક રોપામાં નાખવાની છે. મિત્રો, આ કેરીનો છોડ છે ને આ છોડને અહીંયા ખાડો કરીને નાખવાનો છે. એના પહેલાં વર્મી કોમ્પોસ્ટ ખાતર છે, ઓર્ગેનિક ખાતર, એ નાખ્યું છે. આ એક વાડકી જેટલું નાખ્યું છે ને આના ઉપરથી હવે એક વાડકી જેટલું નીમ પાવડર નાખવાનો છે. તો મિત્રો, આ એક વાડકી જેટલું નીમ પાવડર આમાં નાખવાનો છે. આ નાખી દીધો. હવે બંનેને મિક્સ કરીને ત્યારબાદ ખાડો કરીને આ છોડને મૂકવાનો છે અંદર ખાડામાં. તો બાપુજી ત્યાં આગળ છોડ પાવડર, આ નીમ પાવડર ને કોમ્પોસ્ટ ખાતર મિક્સ કરીને છોડને ખાડામાં મૂકી રહ્યા છે.
ટકાઈ.
હા, તે હા મિક્સ કરે.
તો તમે બેટા કીધું.
કમ્પ્લીટ થઈ ગયા ને.
હમ.
સારી સિસ્ટમ છે ને, ડબલ જમત કોતા પણ.
ગરમ આવી ગયા.
હમ હમ
કહે દે રે.
ભાઈ કાંદા ડગાલતા.
કે નહીં તું ત્યાં તો
હમ ચાલી રહ્યો.
એ કિંબાડી પાસે હીને રાખા ખી.
હમ મિત્રો, આ રીતે કેરીનો છોડ રોપાઈ ગયા બાદ આજે સાઈડમાં લાકડી છે, આ લાકડીને કાઢી નાખવાની છે, કારણ કે આ લાકડીના લીધે ઉધઈ આવી જાય છે અંદર આ થડ પાસે, એટલે આ લાકડીને કાઢવાની જરૂરી છે. અને જે સપોર્ટ જે આને આપવાનો છે, આ લાકડી આના જેવી એક લાકડી બીજી દૂર થોડોક અંતર રાખીને બંને બાજુ સપોર્ટ આપીને પછી આપણે આવી રીતના આ દોરી બાંધવાની છે. પણ આ નજીક જે થડના નજીક હોય છે, આના લીધે ઉદય આવી જાય, એટલે આ છોડ છોડના મૂળમાં ઉદય પેસી જાય, એટલે આ છોડ ખરાબ થઈ જાય. એટલે મિત્રો, આ રીતનું ધ્યાન રાખવાનું છે. મિત્રો, અત્યારે વાગ્યા છે સાડા છ અને હજુ પણ રોપા જે છોડ છે, કેરીના છોડ, આંબાના જે છોડ છે એ રોપવાનું તો હજુ ચાલુ જ છે અને પચાસ જેટલા આંબાના છોડ રોપવાના છે. તો મિત્રો, અમે તો રોપશું જ. અને મિત્રો, અત્યારે અંધારું પડી ગયું છે એટલે તમને વ્લોગમાં કંઈ દેખાશે નહીં. એટલે મિત્રો, આજના વ્લોગમાં બસ આટલું જ રાખીએ છીએ. તો મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.